મિત્રો, નવરાત્રી શરૂ થાય એ પહેલાં પોતાના ઘરમાંથી આટલી વસ્તુ કાઢી નાખજો. મિત્રો, નવરાત્રી શરૂ થાય એ પહેલાં પોતાના ઘરમાંથી આટલી વસ્તુઓ જરૂર કાઢી નાખજો, નકર તમારા ઘરમાં માતાજીનો વાસ નહીં થઈ શકે. આથી મિત્રો, આટલી વસ્તુઓ આજથી તમે ઘરેથી બહાર કાઢી નાખજો. જો તમે આ વસ્તુ ઘરેથી બહાર નહીં કાઢો તો મિત્રો, માતાજીનો વાસ તમારા ઘરમાં નહીં થઈ શકે, તેમજ નવરાત્રિનું વ્રત રાખવાનો પણ ફાયદો તમને નહીં થઈ શકે. આથી જો મિત્રો તમે નવરાત્રિમાં કુળદેવીનો વાસ ઘરમાં રાખવા માંગતા હોય તો અમે તમને જે વસ્તુ જણાવવાના છીએ એ વસ્તુ ઘરમાંથી તરત જ દૂર કરી દેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં જો તમે ઈચ્છતા હોય કે માતાજીની કૃપા તમારી ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતાજી જરૂર લખી દેજો, કે જેથી માતાજીની કૃપા તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, નવરાત્રિનું પર્વ છે એ પૂરા નવ દિવસ ચાલે છે. આ માતાજીના નવ દિવસો છે એ બહુ પવિત્ર હોય છે. મિત્રો, ગંગાજળનું એક એક ટીપું પવિત્ર હોય છે. એવી જ રીતે આ બધા દિવસો છે એ શુભ માનવામાં આવે છે. આ નવ દિવસ છે એ ભક્તોના જીવનમાં વિશેષ ફળની પ્રાપ્તિ લઈને આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે નવરાત્રિમાં માતાજી છે એ પાલખી ઉપર સવાર થઈને પૃથ્વીલોકમાં આવે છે. આથી આપણી નવરાત્રિમાં અમુક એવા નિયમોનું પાલન કરવું જરૂરી છે કે જેથી કરીને આપણા ઘરમાં માતાજીનો વાસ થાય અને માતાજીની કૃપાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે. તેમજ આપણા ઘરમાં જે કંઈ પણ મુશ્કેલી હોય, જેવી કે આર્થિક સમસ્યા હોય, તેમજ આપણા ઘરમાં કોઈ દોષ લાગી ગયો હોય, તેમજ કોઈને ખરાબ નજર લાગી ગઈ હોય, તો મિત્રો નવરાત્રિમાં તમારે માતાજીના આશીર્વાદ અવશ્ય લેવા જોઈએ. એના માટે મિત્રો તમારે શું કરવાનું છે તો અમે તમને જે વસ્તુ જણાવીએ એનો તમારે તમારા ઘરમાંથી નિકાલ કરી દેવાનો છે, કે જે કરીને મા કુળદેવીની કૃપા છે તે તમારા ઉપર સદાય બની રહે. મિત્રો, નવરાત્રિના દિવસો છે એ બહુ જ શુભ માનવામાં આવે છે. આ નવરાત્રિમાં દિવસો જે પણ ઉપાય કરશો એનું અવશ્ય ફળ મળશે.
તો મિત્રો, તમને સાચી શ્રદ્ધાથી માતાજીને યાદ કરીને કોઈ પણ ઉપાય કરો છો તો તે તમારી મનોકામના જલ્દી જ પૂરી કરી શકે છે. તો એવી જ વસ્તુ આજે અમે તમને આજના આ વિડીયોમાં જણાવવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી છે. મિત્રો, નવરાત્રિની શરૂઆત છે એ આવનારી ત્રણ દસ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ થવા જઈ રહી છે. તો મિત્રો, નવરાત્રિના સાચા મુહૂર્તમાં જો આપણે માતાજીની પૂજા અર્ચના કરીએ છીએ તો એ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આનાથી મિત્રો, સમસ્ત દેવી દેવતાઓની કૃપા છે એ આપણને મળે છે. મિત્રો, પૂજાપાઠ કરવાનું ફળ પણ હજાર ગણું આપણને મળે છે. તો મિત્રો, આવા સમયમાં જો કોઈ વ્યક્તિ નવરાત્રિ આવે એ પહેલાં ઘરમાંથી આ વસ્તુ હટાવી દે તો એના ઘરમાં કુળદેવીનો વાસ થાય છે. આથી જ માતાજી છે એ તમારી જોડી પૈસાથી ભરી દેશે. આટલા માટે મિત્રો, નવરાત્રિ આવે એ પહેલાં આટલી વસ્તુ ઘરમાંથી જલ્દી જ હટાવી દેજો. તો મિત્રો, આજે આપણે અમુક એવી જ ભૂલો વિશે વાત કરીશું, જે ભૂલો જો તમારા ઘરમાં થાય છે તો માતાજી તમારા ઘરમાં ક્યારે વાસ નથી કરતા. પછી ભલે તમે ગમે તેટલી પૂજા અર્ચના કરી લો તો પણ આવા ઘરમાંથી માતાજી હંમેશને માટે જતા રહે છે. આથી મિત્રો, પૂરી જાણકારી મેળવવા માટે આ વિડીયોને આખો જોવા વિનંતી છે. તો મિત્રો, નવરાત્રિ આવે એ પહેલાં તમે તમારા ઘરના મંદિરને આખું સાફ કરી લેજો. જો એની અંદર કોઈ વધારાની વસ્તુ હોય તો તેને તરત જ સાફ કરી દેજો. મંદિર જેટલું સાફ હશે તેટલું જ ફળ તમને વધારે મળશે. જો મિત્રો, તમારા ઘરના મંદિરની અંદર જૂની માળા હોય તેમજ ખંડિત મૂર્તિ હોય અથવા તો તેને વહેતા પાણીમાં પધરાવી દેજો. તો તેની સાથે જ ખાલી માચીસ પડેલા હોય તો તેને કાઢી નાખજો. તેમજ મિત્રો, ઘરમાં નાના છોકરાઓ હોય છે એને નવરાત્રિનું વ્રત ન રાખવું જોઈએ. આવું કરવાથી એ લોકોની તબિયત ઉપર માઠી અસર થઈ શકે છે. કારણ કે મિત્રો, નવરાત્રિના વ્રતમાં શરીરમાં બહુ શક્તિની જરૂર પડે છે. મિત્રો, બાળકો હોય છે એ વ્રત રાખવામાં સક્ષમ નથી હોતા. અને જો તમારા ઘરમાં માતાજીના કાચની ફ્રેમવાળો ફોટો હોય અને જો તેનો ખૂણો તૂટેલો હોય તો મિત્રો, એ ફોટાને તમે જલ્દી જ બદલી લેજો અથવા તો તેને જળમાં વિસર્જિત કરી દેજો.
તેમજ મિત્રો, તૂટેલા ફોટાઓની પૂજા કરવાથી તમારું વ્રત પણ તૂટી શકે છે. તેની સાથે જ તમારી શ્રદ્ધા અને તમારું વ્રત પણ ખંડિત થઈ જાય છે. તેની સાથે જ મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે ઘણી બધી મહત્વપૂર્ણ વાતો કરવામાં આવી છે. મિત્રો, વાસ્તુ પ્રમાણે ઘરની બધી જ વસ્તુ છે એ સકારાત્મક તેમજ નકારાત્મક ઉર્જાનો સંદેશો આપે છે. જો તેને સાચી દિશામાં અથવા તો સાચી જગ્યાએ ન રાખવામાં આવે તો તે ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે કે જેથી તેની અસર છે આપણા ઘરની આર્થિક પરિસ્થિતિ ઉપર પડે છે. આથી ઘરમાં કલેશ વધે છે. પણ મિત્રો, જો આપણે એ બધી વસ્તુઓને સાચી દિશા અને સાચા સ્થાન પર મૂકવામાં આવે તો એ વસ્તુ આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે અને ઘરમાં સુખ શાંતિ બનેલી રહે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરનો મુખ્ય દ્વાર છે એ બધી જ રીતે સુખ, સમૃદ્ધિ અને વૈભવનું પ્રતીક હોય છે. પણ જો મિત્રો આને ખોટી દિશામાં હોય છે અથવા અમુક એવી વસ્તુઓ તેની સામે રાખવામાં આવે છે તો એનાથી પણ આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. આનાથી મિત્રો ઘરમાં કલેશ, બીમારીઓ તેમજ ગરીબી આવી શકે છે. તો આ કારણે મિત્રો વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય દ્વારને બહુ મહત્ત્વ આપવામાં આવે છે. તેમજ મિત્રો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મુખ્ય દ્વારની સામે અમુક એવી વસ્તુ છે કે જે આપણે ક્યારેય ન રાખવી જોઈએ. મિત્રો, આટલી વસ્તુ છે એ નવરાત્રિ પહેલાં જ મુખ્ય દ્વારના સામેથી તમે જલ્દી જ લઈ લેજો, નકર તેની અસર છે એ ઘરના સભ્યો ઉપર તેમજ નાના બાળકો ઉપર પડી શકે છે અને તે લોકોની સાથે તેની આર્થિક સમસ્યાનો સામનો પણ કરવો પડી શકે છે. આથી મિત્રો નવરાત્રિ પહેલાં આ ભૂલ ન કરતા. તો મિત્રો, આવા સમયમાં આપણે જાણીએ છીએ કે ઘરના મુખ્ય દ્વારની સામે એવી કઈ વસ્તુ છે કે જે બહુ અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, સૌથી પહેલી વસ્તુ વિશે વાત કરીએ તો નંબર એક, ઘરના મુખ્ય દ્વારની સામે જો ગંદુ પાણી જમા થતું હોય તો એ બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, મુખ્ય દ્વાર સામે ગંદા પાણીનું જમા થવા દેવું એ વાસ્તુશાસ્ત્રમાં બહુ જ અશુભ માનવામાં આવે છે. આ વાસ્તુ દોષનું કારણ બની શકે છે. તેની સાથે જ મિત્રો આ ગંદા પાણીમાં ઘણા બધા બેક્ટેરિયાઓ હોય છે કે જે પરિવારના સભ્યોને બીમાર કરી શકે છે. તેમજ મિત્રો આનાથી રાહુ દોષ ઉત્પન્ન થઈ શકે છે. આથી આ ભૂલ કરવાથી મિત્રો આપણા ઘરમાંથી માતાજીનો વાસ પણ થતો નથી.
આટલા માટે મિત્રો, આપણા ઘરની સામે જો કોઈ ગંદા પાણીનું ખાબોચિયું હોય તો તે ન રહેવા દેવું જોઈએ, અથવા તો તે ખાબોચિયું હોય તો તેને સિમેન્ટના માલથી પૂરી દેવું જોઈએ, કારણ કે વાસ્તુશાસ્ત્રમાં આ ગંદા પાણીને મુખ્ય દ્વારની સામે હોવું એ બહુ જ અશુભ માનવામાં આવે છે. આનાથી આપણા ઘરમાંથી લક્ષ્મી જતી રહે છે. તો મિત્રો, બીજી વસ્તુ વિશે વાત કરીએ તો નંબર બે, કાંટાવાળી વનસ્પતિ છે. મિત્રો, કાંટાવાળા ફળ અને ફૂલ છે એ ઘણા લોકોની ઘરની શોભા વધારવા માટે ઘરમાં રાખે છે, પણ મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં આ બધું જ બહુ જ અશુભ માનવામાં આવે છે. કાંટાવાળી વનસ્પતિને શુભતાના પ્રતીક માનવામાં આવતું નથી. મિત્રો, જો કાંટાવાળી વનસ્પતિ ઘરની સામે અથવા તો ઘરમાં હોય છે તો એ આપણા ઘરના સંબંધોમાં કડવાશ લાવે છે. તેની સાથે જ મિત્રો, આ કાંટાવાળી વનસ્પતિ છે એ ઘરના સંબંધોમાં નકારાત્મકતા લાવે છે. આથી ઘરમાં અથવા તો ઘરની બાજુમાં કાંટાવાળી વનસ્પતિ ક્યારે ન રાખવી જોઈએ. આનાથી આપણા ઘરમાં લક્ષ્મી માતા પ્રસન્ન થઈ શકતા નથી, પણ રાહુ દોષ છે આપણા ઘરમાં આવી શકે છે. આનાથી ઘરમાં કલેશ વધે છે તેમજ કુટુંબના સભ્યો વચ્ચે નફરત પેદા થાય છે. આટલા માટે કાંટાવાળી વનસ્પતિ એ ઘરમાં જલ્દી જ હટાવી દેવી જોઈએ. જે કાંટાવાળી વનસ્પતિમાં ફૂલ નથી આવતા તેમજ પાંદડા નથી આવતા તો એ વનસ્પતિનું ઘરની બાજુમાં હોવું પણ ઘોર અનર્થ માનવામાં આવે છે. આથી મિત્રો, કાંટાવાળી વનસ્પતિને જેટલું જલ્દી થઈ શકે તેટલું જ પોતાની ભલાઈ માટે જલ્દી જ દૂર કરી દેજો, કારણ કે મિત્રો, કાંટાવાળી વનસ્પતિ લગાવવાથી આપણા દુશ્મનોની સંખ્યા વધી શકે છે. તો મિત્રો, નવરાત્રિ પહેલાં આ ભૂલ ન કરતા. આથી મિત્રો, આપણને ઘરના મુખ્ય દ્વારની સામે હંમેશા ખુશ્બુદાર છોડ તેમજ પવિત્ર હોય એ જ રાખવા જોઈએ, જેવા કે તુલસી તેમજ લીલા અને પીળા ફૂલ છોડ હોય એ જ ઘરના મુખ્ય દ્વારની સામે રાખવા જોઈએ. આ ફૂલની સુગંધથી માતા લક્ષ્મી આપણા ઘરમાં આવે છે અને આપણા ઘરમાં તેનો વાસ બનાવીને રાખે છે. તો મિત્રો, ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ. નંબર ત્રણ, કચરાપેટી આવે છે. મિત્રો, કચરો નાખવો આસાન થઈ જાય છે. આથી જ ઘણા લોકો એવા હોય છે કે જે કચરાપેટીને મુખ્ય દ્વારની સામે જ રાખે છે. પણ મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે.
વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મિત્રો, કચરાપેટીનો ડબ્બો એ મુખ્ય દ્વારની સામે ન રાખવો જોઈએ. આનાથી ધનની હાનિ થઈ શકે છે. આથી મિત્રો, આવી ભૂલ પણ ન કરવી જોઈએ. આથી મિત્રો, કચરાપેટીને ઉત્તર દિશામાં ન રાખવો જોઈએ, કારણ કે આ દિશા એટલે કે ઉત્તર દિશાને લક્ષ્મી માતાની દિશા માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, મુખ્ય દ્વાર ઉપર સાવરણી તેમજ પોતું પણ ન રાખવું જોઈએ. આ વસ્તુની ભૂલ કરવી એ બહુ જ અશુભ માનવામાં આવે છે. તો વાલા મિત્રો, ચોથી વસ્તુ વિશે વાત કરીએ. નંબર ચાર, વીજળીનો થાંભલો. મિત્રો, ઘણા ઘરોની સામે જ વીજળીનો થાંભલો હોય છે, પણ મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો ઘરની સામે જ વીજળીનો થાંભલો હોય તો એ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બહુ જ અશુભ માનવામાં આવે છે. આ બધું હાનિકારક સાબિત થઈ શકે છે. આટલા માટે મિત્રો, મુખ્ય દ્વારે જ્યારે તમે બનાવો છો ત્યારે એ વસ્તુનું ધ્યાન અવશ્ય રાખજો કે મુખ્ય દ્વારની સામે વીજળીનો થાંભલો ન આવી શકે. મિત્રો, પાંચમી વસ્તુ વિશે વાત કરીએ. નંબર પાંચ, ઘટાદાર વૃક્ષ આવે છે. ઘરના મુખ્ય દ્વારની સામે સૌથી વધારે ઘટાદાર વૃક્ષ ન હોવું જોઈએ. આનાથી વાસ્તુ દોષ ઉત્પન્ન થઈ શકે છે. તેની સાથે જ આનાથી સૂર્યપ્રકાશ છે એ પણ ઘરમાં પ્રવેશી નથી શકતો. આથી આ વસ્તુને બહુ જ અશુભ માનવામાં આવે છે. જો મિત્રો, સવારના પહોરમાં આપણે ઘરમાં સૂર્યપ્રકાશ આવે છે તો તેને બહુ જ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ ઘરમાં માતાજીનો વાસ થઈ શકે છે. આટલા માટે મિત્રો, ઘરના મુખ્ય દ્વારની સામે ઘટાદાર વૃક્ષ હોવું પણ અશુભ માનવામાં આવે છે. પણ મિત્રો, ઘટાદાર વૃક્ષ હોય છે એ ઘરની બાજુમાં અથવા તો તેની વિરુદ્ધ દિશામાં હોવું જોઈએ, પણ મુખ્ય દ્વારની સામે ન હોવું જોઈએ. મિત્રો, છઠ્ઠી વસ્તુ વિશે વાત કરીએ તો નંબર છ, જો કોઈ પણ વેલ હોય છે કે જે આપણી દિવાલની ઉપરથી વેલ ઉપર ચડતી હોય તો તે બહુ જ અશુભ માનવામાં આવે છે. મુખ્ય દ્વારની દિવાલ ઉપરથી જો વેલ ઉપર ચડતી હોય તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આનાથી આપણા દુશ્મનોની સંખ્યા વધી શકે છે અને જો ઘરના સભ્યોને ઉન્નતિમાં આ બાધા આડી આવી શકે છે. મિત્રો, સાતમી વસ્તુ વિશે વાત કરીએ તો નંબર સાત, જો ઘરના ઉમરા જે હોય છે એનાથી ઊંચો રસ્તો જો હોય છે તો એ પણ બહુ જ અશુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, જો ઘરની આજુબાજુમાં અથવા તો ઘરના મુખ્ય દ્વારની સામે એવા છોડ હોય છે કે જેમાંથી દૂધ જેવો પદાર્થ નીકળે છે, તો તે પણ ઘરની આજુબાજુમાં ન રાખવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ વસ્તુને બહુ જ અશુભ માનવામાં આવે છે. તેમજ ઘરના મુખ્ય દ્વારની સામે કોઈ પણ ખાડો અથવા તો પાણી ભરેલું ખાબોચિયું ન હોવું જોઈએ. આ વસ્તુ છે એ ઘરમાં સુખ લાવી શકે છે. તેની સાથે જ મિત્રો, ઘરના મુખ્ય દ્વારની સામે મંદિર પણ ન રાખવું જોઈએ. જો ઘરના મુખ્ય દ્વારની સામે જ મંદિર હશે તો આપણા ઘરમાં બહુ જ બધી મુશ્કેલીઓ આવી શકે છે. તેમજ મુખ્ય દ્વારની સામે પગથિયાં પણ ન હોવા જોઈએ. આનાથી ઘરમાં દોષ લાગુ પડી શકે છે. તેમજ ઘરની અને ઘરના મુખ્ય દ્વારની ઉપર બીજો દ્વાર હોય તો એ પણ અશુભ માનવામાં આવે છે. આનાથી ઘરની લક્ષ્મી છે એ જતી રહે છે. તો મિત્રો, નવરાત્રિ પહેલાં આ ભૂલ ન કરતા. મિત્રો, આઠમી વસ્તુ વિશે વાત કરીએ તો નંબર આઠ, ઘરના મુખ્ય દ્વારની સામે મિત્રો માતાજીનો ફોટો આપણને ન રાખવો જોઈએ. પણ મિત્રો, આપણે માતાજીનો ફોટો છે એ આપણા મંદિર પાસે જ રાખવો જોઈએ, કારણ કે મિત્રો માતાજીનું સ્થાન છે એ આપણા ઘરની અંદર જ હોવું જોઈએ, પણ મુખ્ય દ્વારની સામે તેને ન રાખવા જોઈએ. આથી મિત્રો, નવરાત્રિ પહેલાં આ ભૂલ ન કરતા. મિત્રો, ધનની દેવીને હંમેશા ઘરમાં સ્થાન આપવામાં આવે છે. પણ મિત્રો, આજના જમાનામાં ફેશન પ્રમાણે લોકો ઘરના મુખ્ય દ્વારની ઉપર જ અથવા તો તેની મુખ્ય દ્વારની સામે જ માતાજીનો ફોટો રાખી દે છે. તો મિત્રો, આવા ઘરમાં ક્યારે પણ લક્ષ્મીજી છે એ આવી શકતા નથી. આથી મિત્રો, નવરાત્રિ પહેલાં આ ભૂલ ન કરતા. આનાથી મિત્રો ઘરનો પ્રવેશ દ્વાર છે એ અપવિત્ર થઈ શકે છે અને નકારાત્મક ઉર્જા ઘરમાં આવી શકે છે અને ધનની દેવી લક્ષ્મી છે એ રિસાઈને જતા રહે છે અને તે ક્યારેય પણ આપણા ઘરમાં આવી શકતા નથી. પણ મિત્રો, મુખ્ય દ્વારની સામે આપણે આસોપાલવના પાન હોય છે એનો હાર બનાવીને મુખ્ય દ્વાર ઉપર રાખવો જોઈએ. એનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવી શકે છે. આ વસ્તુ કરવાથી માતાજી પણ ખુશ થઈને આપણા ઘરમાં તેનો વાસ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, દિવસ આથમતા જે મહિલા ઘરના ઉંબરા ઉપર બહાર બેસે છે તો એ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, સૂર્યાસ્ત સમયે જે ઘરની મહિલાઓ બહાર બેસતી હોય છે તે બહુ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, પ્રાચીન કાળથી જ આ માન્યતા આવી રહી છે. ઘરના મુખ્ય દ્વારના ઉંબરા ઉપર ક્યારે બેસવું ન જોઈએ. આવું કરવું એ ઘરની બરબાદીનું કારણ બની શકે છે.
એવી માન્યતા છે કે જે કોઈ પણ વ્યક્તિ ઘરના ઉંબરા ઉપર બેસે છે તો એને આવનારા સમયમાં કોઈ ગંભીર બીમારીનો સામનો કરવો પડી શકે છે અને આવા ઘરમાં દેવી દેવતાઓ ક્યારે નિવાસ નથી કરી શકતા. આથી મિત્રો, નવરાત્રિ પહેલાં આ ભૂલો ન કરતા. તો મિત્રો, હવે આપણે જાણીએ કે નવરાત્રિ આવે એ પહેલાં અને નવરાત્રિમાં માતાજીને પ્રસન્ન કરવા અને તેનો વાસ આપણા ઘરમાં રાખવા માટે આપણે શું કરવું જોઈએ. તો વહાલા મિત્રો, નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાની મૂર્તિની દિશા તમારા માટે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. તમારે ક્યારેય ખોટી દિશામાં મૂકેલી મૂર્તિની પૂજા ન કરવી જોઈએ. નવરાત્રિ પહેલાં દેવી દુર્ગાની મૂર્તિ તમારા ઘરના મંદિરમાં ઈશાન ખૂણામાં સ્થાપિત કરવી જોઈએ. તેનાથી તમારી પૂજાનો પ્રભાવ વધી શકે છે અને વાસ્તુ અનુસાર તેને શુભ પણ માનવામાં આવે છે. માતા દુર્ગાની મૂર્તિ હંમેશા માતાના પદમાં સ્થાપિત કરવી જોઈએ. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે અને માતાજીને પ્રસન્ન કરવા માટે વિવિધ ઉપાયો કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન પૂજા કરવાથી જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે. નવરાત્રિનો સમય વાસ્તુદોષ ઉપાયો માટે પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિમાં સાચા મનથી માતાજીની પૂજા કરવાથી ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે. મિત્રો, નવરાત્રિના નવ દિવસો દરમિયાન તમે સાચા મનથી માતાજીની પૂજા કરી તમારા ઘરમાંથી વાસ્તુ દોષોને દૂર કરી શકો છો. ઘરના પરિવારની સમૃદ્ધિ માટે નવરાત્રિના દિવસ સુધી માતાજીની સંપૂર્ણ વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ. નવરાત્રિ દરમિયાન તમારા ઘરના મુખ્ય દરવાજા પર માતાના ચરણ કુમકુમથી કરવા જોઈએ. ધ્યાન રાખો કે માતાના આ પગને ઘરની અંદરની તરફ આવવા જોઈએ. આમ કરવાથી માતાની કૃપા પ્રાપ્ત થાય છે. માતાના આ ચરણ અષ્ટમી અને નવમીના દિવસે ઘરના દરવાજે કરવા જોઈએ. આમ કરવાથી ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે અને ધન અને વૈભવ વધે છે. નવરાત્રિના નવમા દિવસે કન્યાઓને દક્ષિણા આપવાથી દેવી પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરના વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. અખંડ જ્યોતને દક્ષિણ પૂર્વ દિશામાં રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહેશે અને જો તેઓ દરેક ક્ષેત્રમાં જીત મેળવે છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ. જય માતાજી.